આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પાર્ટીનો એક પછી એક સાથ છોડી રહ્યા છે. હમણાં જ બોટાદના ધારાસભ્ય, તે પછી કરશનબાપુ ભાદરકા, એના પછી હવે ચેતન રાવલે પણ પાર્ટીનો સાથ છોડ્યો છે. જ્યારે આજે ચેતન રાવલે પાર્ટીનો સાથ છોડ્યો તો તેની પાછળ શું કારણો હોઈ શકે છે અને ચર્ચાઓ શું ચાલી રહી છે તેને લઈને અમે તેમની સાથે સવાલો કર્યા છે. સાથે જ ગોપાલ ઈટાલિયા શું આ સતત પડી રહેલા રાજીનામાઓની પાછળનું કારણ હોઈ શકે છે તેને લઈને પણ સવાલ કર્યો છે. તો ચાલો જાણીએ તેઓ શું કહી રહ્યા છે.
ચેતનભાઈ, આજે તમે આમ આદમી પાર્ટીનું પલડું છોડ્યું છે અને કોંગ્રેસમાં જવાના છો એવી વાત પણ સામે આવી છે, તમારું શું કહેવું છે સાહેબ?
હમ વાત સાચી છે. મેં અને મારા સાથીઓએ અમે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને અમે કોંગ્રેસમાં પાછા જવાના છીએ.
ઓકે, અને આ અગાઉ પણ જ્યારે તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું ત્યારે પણ એક લાઇનમાં જ કહ્યું હતું કે હું રાજીનામું આપું છું, અને હવે તમે એક લાઇનમાં કહ્યું છે કે અંગત કારણોસર રાજીનામું આપું છું.
હમ
ચેતનભાઈ, આની કારણ શું છે?
હા, એનું એનું કારણ છે. હા, એવું કારણ કહું કે મારે ક્યારેય કોઈ વ્યક્તિગત કોઈની એ વાત નથી કરવી હોતી કે નથી મારે પક્ષની વિરુદ્ધની કોઈ વાત કરવી.
હમ
અંગત કારણ જ્યારે હું કહું છું ત્યારે એવું છે કે ભાઈ, કામ કરવાની મજા ના આવે જે જગ્યાએ, એમાં પછીથી મને કામ કરવાનું ત્યાં ફાવતું નથી.
હમ
એના માટે થઈને મેં એમ કહ્યું છે અને એ મારી અંગત બાબત છે, એટલે એના માટે જરૂરી નથી કે મારે કોઈની સાથે મનદુખ થયું હોય, એના માટે જરૂરી નથી કે મને કોઈના માટેની કોઈ ફરિયાદ હોય.
પણ હમ ચેતનભાઈ, આમાં વાત એવી સામે આવી રહી છે કે શું કહેવાય, નવા જે લીડર્સ છે, એટલે જે હમણાં નવું નેતૃત્વ આવ્યું છે એને લઈને પાર્ટીમાં શું કહેવાય મતભેદો શરૂ થયા છે, એવું કોઈ કારણ તમારા ધ્યાનમાં આવે છે?
હા, નવું નવું નેતૃત્વ એટલે દિલ્હીથી આવેલા કે અહીંનું?
નહીં, સ્થાનિક લેવલનું. સ્પષ્ટ રીતે વાત કરું તો હમણાં જ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા ગોપાલ ઈટાલિયા, બરાબર છે? એમનું
ગોપાલભાઈ એ નવું નેતૃત્વ નથી, ગોપાલભાઈ એ જૂનું નેતૃત્વ છે, પેલા પ્રદેશ.
પાર્ટીનું જૂનું છે, પણ પદ તરીકે એ ઉપર આવ્યા છે, તો એમનું કોઈ કારણ છે એવું કંઈ છે?
હા, ના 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 ના, બિલકુલ નહીં.
અચ્છા
સારસ વ્યક્તિત્વ છે, સુંદર વક્તા છે, કોઈ ફરિયાદ નથી મને. મારે ને એમની એટલું સાથે કામ કરવાનો કોઈ એવો પ્રસંગ પણ નથી આવ્યો.
અચ્છા.
હા,
આના અગાઉ આપણે કરશન ભાદરકા જેમણે પણ રાજીનામું આપ્યું હતું, બરાબર?
હમ હા
એમણે પણ એમણે જો કે એમના તબિયતના કારણે આપ્યું છે એવું એમણે કહ્યું હતું, પણ આવું સતત થઈ રહ્યું છે એની પાછળના કારણ તમે આમ આદમી પાર્ટીમાં એવું તો શું ચાલી રહ્યું છે?
હા, બની શકે કે ક્યાંક કોઈક જગ્યાએ અસંતોષ હોય પણ શકે.
હમ
હું એવું નથી કહેતો કે કોઈને અસંતોષ ના જ હોય, પણ મારા તરફથી એવી કોઈ ફરિયાદ નથી. આમ
આમાં એવું છે ચેતનભાઈ કે તમારા એક સમર્થકનું એક મોટું ગ્રુપ છે, બરાબર છે?
હાજી હાજી હાજી
ઘણા લોકો છે જે તમારી વાતને માને છે, બરાબર?
જી.
અને તમે પોતે પણ એક સ્પષ્ટ વક્તા છો, એટલે તમે આની અંદર કોઈ સ્પષ્ટતા કરી શકો કે શું કારણ હોઈ શકે?
હમ ના, હું તમને સિરિયસલી કહું છું કે ગોપાલભાઈના નેતૃત્વ સામે કોઈ પ્રશ્ન જ નથી.
હમ
મેં પહેલા કહ્યું કે સાલસ વ્યક્તિત્વ છે, સુંદર વક્તા છે અને સ્પષ્ટ વક્તા છે, એટલે એમના તરફ કોઈ કોઈ પેલું એ નથી. પ્લસ મને બીજા કોઈ નેતૃત્વની સામે કોઈ વાંધો નથી. માત્ર એક વસ્તુ કદાચ કોઈકના મનમાં પણ હોઈ શકે અને એ એવી હોઈ શકે કે ભાઈ જે કલેક્ટિવ લીડરશીપ હોવી જોઈએ
હમ
એનો ક્યાંક કોઈકને અભાવ લાગતો હોય અને કોઈકે બીજી રીતે કંઈક વાત કરી હોય તો વાત જુદી છે.
હમ બરાબર છે.
હાજી,
ચલો, હવે આ તો કારણની વાત થઈ, પરંતુ હવે આપણે પ્રજાની થોડીક વાત કરી લઈએ કે એવી તો કયા કયા મુદ્દાઓ છે જે તમે આમ આદમી પાર્ટીની જગ્યાએ કોંગ્રેસમાં રહીને એને વધારે વાચા આપી શકશો?
ચોક્કસ. સી, બંને પક્ષની વિચારધારાનો પાયો એક જ છે, માત્ર એની એને જે રજૂ કરવાની વાત છે એ અલગ છે.
હમ હમ હમ
કોંગ્રેસ એ એક ભીડ પાર્ટી છે, એના એની એ પાર્ટીની મેચ્યોરિટી એક આખી અલગ લેવલની છે અને એનું સમગ્ર દેશમાં એક ફોલોઈંગ, સત્તામાં ના હોવા છતાં પણ કોંગ્રેસની વિચારધારા અને એનું ફોલોઈંગ એ મોટા પાયે છે. એટલે એના દ્વારા કોઈ પણ થતા પ્રોગ્રામ્સ કે લોકોના પ્રશ્નોની રજૂઆત કે નિરાકરણ, એનો આખો અભિગમ જુદો હોય.
હમ
એની સામે આમ આદમી એ હજી પ્રમાણમાં ડેવલપિંગ પાર્ટી છે અને એના પણ અભિગમમાં થોડો ફરક પડવાનો.
હમ હમ એટલે આમ આમ પણ એવું હોય કે મોટાભાગે આપણે જોઈએ કે રાજીનામું અચાનક ક્યારેય ધરી દેવામાં આવતું નથી, એ એક લાંબી એક પ્રોસેસ હોય, એક લાંબી પ્રોસેસ હોય, મનમાં ચાલતું હોય.
ના ના, એની એક પ્રોસેસ હોય છે. આ એની આ એ માનસિક રીતે આપણે આપણે સોરી, હું આપની વાતને વચ્ચેથી કાપું છું, પણ અમુક જે પ્રકારના આપણે નિર્ણયો લઈએ તો એની એક ચોક્કસ આપણા મગજમાં એક પ્રોસેસ થતી હોય છે અને આપણને કામ કરવાની મજા ના આવતી હોય તો એ કદાચ વ્યક્તિગત આપણો પ્રશ્ન હોઈ શકે છે.
જી, વાંધો નહીં. જી. હમ
એના માટે જરૂરી નથી કે એમાં પાર્ટી કે પાર્ટીના બીજા કોઈ નેતાઓને પ્રશ્ન હોઈ શકે, એ મારો અંગત બી હોઈ શકે. કોઈક વ્યક્તિની કોઈક વાત તમને મજા ના આવતી હોય ને એવું તમારા માટે પણ હોય, એ તમારી પણ કોઈક વાત કોઈકને ના મજા આવતી હોય, એ ચોક્કસ પોસિબલ છે.
હમ હમ
એટલે હું કોઈ વ્યક્તિગત વાતમાં પડતો નથી.
જી. અને હવે જ્યારે તમે કોંગ્રેસ જઈ રહ્યા છો તો થોડીક કોંગ્રેસની વાત કરીએ તો અત્યારે હાલ કોંગ્રેસ વોટ ચોરીને લઈને આક્રમક રીતે રજૂઆત કરી રહી છે, તો આ જે વોટ ચોરી છે એની બાબતમાં તમે શું કહેશો?
હાજી હાજી, અદ્ભુત પ્રોગ્રામ છે આ પ્રોગ્રામ. હું માનું છું કે રાહુલજીએ જે આ પ્રોગ્રામ આપ્યો છે એ સમગ્ર દેશમાં એક બહુ જ બહોળી અસર છે અને સાચું શું કે ખોટું શું એ ઇલેક્શન કમિશને પણ ન્યુટ્રલ પોતાની એક ઇમેજ રાખી અને એના ઉપર કોઈ પણ પ્રકારની કામગીરી કરવી જોઈએ એવું હું ચોક્કસ માનું છું.
પણ શું તમને એવું નથી લાગતું કે ભાજપના પણ નેતાઓએ સામે આવીને વાત કરવી જોઈએ કે જો આમાં શંકા છે તો એને ઇલેક્શન કમિશન દૂર કરે?
ભાજપના નેતાઓએ શું કરવું જોઈએ એ હું કહું એ પ્રોપર નથી, પણ એક વ્યક્તિ તરીકે ચોક્કસ કોઈકના પણ મનમાં જો આવી વાત હોય તો એમણે પણ મૂકવી જોઈએ કે ભાઈ હું આ રીતે નથી ચૂંટાયો,
હમ હમ.
તમે મારા પક્ષ માટે કહો છો પણ હું આ રીતે નથી ચૂંટાયો અને હું આ રીતે નથી ચૂંટાયો તો મારી ફરીથી ચૂંટણીમાં તમે કોઈ રીતે જવાની તૈયારી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.